ગલો ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં જ બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ઘણી ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ઘણી, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે હશે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં જ બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ઘણી ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ઘણી, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે હશે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં જ બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં.
જાય કણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય કણે જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે હશે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય કણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય કણે જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે હશે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય કણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય કણે જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો.
જો સામે છે, જો લાડો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં જ બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ઘણી ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ઘણી, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય, જાય આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે છે, જો લાડો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં જ બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ઘણી ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ઘણી, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય, જાય આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે છે, જો લાડો ખાય, ખાઈ ગયો.
હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો, ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો, એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ઘણી ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ઘણી, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે છે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો, ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો, એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ઘણી ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ઘણી, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે છે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો, ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા.
જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નકર રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય કણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય કણે જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે છે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નકર રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય કણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય કણે જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે છે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નકર રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય કણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય કણે જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો.
જો સામે હશે, જો લાડો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ઘણી ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ઘણી, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય, જાય એલા જાય, જો એલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે હશે, જો લાડો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ઘણી ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ઘણી, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય, જાય એલા જાય, જો એલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે હશે, જો લાડો ખાય, ખાઈ ગયો.
હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં જ બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ઘણી ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ઘણી, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે હશે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં જ બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ઘણી ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ઘણી, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જો આયલા જાય, જો આયલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે હશે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં જ બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા.
જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નકર રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ગણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ગણે જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જાય એલા જાય, જો એલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે છે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નકર રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ગણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ગણે જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જાય એલા જાય, જો એલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે છે, જો લાડવો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય. જો ચોખા ઘીના આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા હે ને એટલા ખાય, નકર રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય ગણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય. જો જાય ગણે જો જાવડા લાડવા નાખતા નાખતા જાય. જાય એલા જાય, જો એલા જાય. જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો.
જો સામે છે, જો લાડો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય, જો ચોખા ઘીના. આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા છે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય કણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય, જો જાય કણે, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય, જો આયલા જાય, જો આયલા જાય, જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો લાડવો. જો સામે છે, જો લાડો ખાય, ખાઈ ગયો. હા, ગલો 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 ગલો. હા, જો આપણો કૂતરો લાડવા ખાય, જો ચોખા ઘીના. આપણે નહીં બનાવ્યા, કોઈક દઈ ગયા. તમને એમ થાય કે ભાઈ ભાઈ લાડવા નાખવાનું શરૂ કરી દીધું, આપણે નહીં લાડવા નાખ્યા. જો એ ચોખા ઘીનો લાડવા છે ને એટલા ખાય, નાખ રોટલો નાખ્યો તો ખાય નહીં. જાય કણે ચોખા ઘીના કૂતરા લાડવા ખાય, જો જાય કણે, જો જાવડા લાડવા નાખતા નાખતા જાય, જો આયલા જાય, જો આયલા જાય, જો ના ઠેલી હાથમાં રહે. જોયેલું કૂતરું ઝાડથી આને નાખ્યો તો.